રીબડાના Amit khunt case માં જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ સામે ફરિયાદ નોંધાતા ડીજીપી નિર્લિપ્ત રાયે શરૂ કરી બંને બાપ દીકરાની પૂછપરછ, થયા મોટા ખુલાસા. મિત્રો, રીબડાના પાટીદાર યુવક Amit khunt આત્મહત્યાના કેસમાં નવો વળાંક આવ્યો છે, જેના પર હની ટ્રેપનો આક્ષેપ લાગ્યો હતો તે સગીરાએ મોટું પગલું ભર્યું છે. Amit khunt આત્મહત્યા કેસમાં દુષ્કર્મનો ભોગ બનેલ સગીરાએ ગોંડલ કોર્ટમાં ફરિયાદ નોંધાવી છે. સગીરાએ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા, પુત્ર ગણેશ જાડેજા અને 6 પીઆઈ સહિત કુલ 28 લોકો સામે ફરિયાદ નોંધાવી છે. પોલીસ ખોટી રીતે 6 લોકોના નામ આપવા પર દબાણ કરતી હોવાનો સગીરાએ કોર્ટમાં આપેલી ફરિયાદમાં ઉલ્લેખ કર્યો છે. સાથે જ સગીરાએ ડીસીપી ઝોન 2ના જગદીશ બાંગરના સામે પણ આરોપ લગાવ્યા છે. ડીસીપીએ સગીરાને તું 5 ફૂટની છો અને મોડલ બનવું છે હાક તું કહ્યું હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કર્યો છે. તેમજ સમગ્ર મામલે તપાસ એસએમસી નિર્લિપ્ત રાયને સોંપવામાં આવે તેવી માંગ કરાઈ છે. સગીરાની ફરિયાદ બાદ કોર્ટ 1/7/2025 સુધીમાં સીસીટીવી ફૂટેજ રજૂ કરવા પોલીસને નિર્દેશ કર્યો છે. મિત્રો, ગત વર્ષે સગીરાએ જેએમએફસી ફર્સ્ટ ક્લાસ કોર્ટમાં નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે મારા પર દુષ્કર્મ થયું છે, જોકે પોલીસ મને ખોટી રીતે ફસાવી રહી છે. જયરાજસિંહ જાડેજાના માણસો દ્વારા મારા પણ દબાણ કરવામાં આવી રહ્યું છે. પીડિતાએ આ કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજા, દિનેશ પાતર, રહીમ અને સંજય પંડિતને ખોટી રીતે ફસાવવામાં આવ્યા હોવાનો આક્ષેપ કર્યા હતા. વકીલ મારફતે સગીરાએ કોર્ટ સમક્ષ પોતાનું નિવેદન રજૂ કર્યું હતું. વકીલે આ કેસમાં અલગ ગુનો દાખલ કરવાની માંગ કરી હતી. દુષ્કર્મનો ભોગ બનનાર 17 વર્ષીય સગીરાએ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન કોર્ટમાં જજ સમક્ષ નિવેદન આપ્યું છે કે જયરાજસિંહ જાડેજાના માણસોએ ખોટા નિવેદન આપવા બાબતે દબાણ કર્યું હતું. અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજાને હું ક્યારેય મળી નથી અને ઓળખતી પણ નથી. બંને વકીલો દિનેશ પાતર અને સંજય પંડિતને પણ ખોટા ફસાવવામાં આવ્યા હતા. Amit khunt મારા પર બળાત્કાર કર્યો હતો અને મને મારા પરિવારજનોને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. પોલીસ પકડથી દૂર. મિત્રો, ગત 5મી મેના રોજ રીબડા ગામના યુવક Amit khunt દ્વારા ગળાફાંસો ખાઈ આપઘાત કરી લેવામાં આવ્યો હતો. તેમજ મૃતકે ગળાફાંસો ખાતા પૂર્વે સુસાઇડ not પણ લખી હતી, જે સુસાઇડ not તપાસના કામે ગોંડલ તાલુકા પોલીસ દ્વારા કબજે પણ કરવામાં આવી છે. સમગ્ર મામલે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે આત્મહત્યાના દુષ્પ્રેરણ સહિતની કલમ હેઠળ અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજા, પૂજા રાજગોર તેમજ 17 વર્ષીય સગીરા વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો. ત્યારે બનાવ બન્યાના 11 દિવસ બાદ પણ અનિરુદ્ધસિંહ જાડેજા તેમજ તેમના દીકરા રાજદીપસિંહ જાડેજા અને મિસ્ટર એક્સ એટલે કે રહીમ મકરાણી આજ સુધી પોલીસને હાથમાં આવ્યા નથી, મતલબ તે પકડાયા નથી.